Friends, welcome to Meaning in Gujarati channel. P T E. પીટીઈમાં પીનો અર્થ પિયર્સન, ટીનો અર્થ ટેસ્ટ અને ઈનો અર્થ ઇંગ્લિશ થાય છે. આમ પીટીઈનું full form Pearson Test of English થાય છે. પીટીઈ. પીટીઈમાં પીનો અર્થ પિયર્સન, ટીનો અર્થ ટેસ્ટ અને ઈનો અર્થ ઇંગ્લિશ થાય છે. આમ પીટીઈનું full form Pearson Test of English થાય છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.